જગન્નાથ રથયાત્રા મહોત્સવનું આયોજન અષાઢી બીજના રોજ કરવામાં આવે છે ત્યારે પત્રકાર એકતા પરિષદ સંગઠન અંકલેશ્વર તાલુકા દ્વારા જગન્નાથજીની રથયાત્રા દરમિયાન આવતા ભક્તોને પ્રસાદીનું વિતરણ કર્યું તેમાં અંકલેશ્વરના પત્રકારો દ્વારા પ્રસાદી વિતરણ કરવામાં આવ્યું છેલ્લા બાવીસ વર્ષથી અંકલેશ્વરના ભરૂચી નાકા નજીક આવેલ હરિદર્શન સોસાયટીમાં આવેલ ભગવાન જગન્નાથ મંદિરે જગન્નાથ રથયાત્રા મહોત્સવનું આયોજન અષાઢી બીજના રોજ કરવામાં આવે છે અને આ રથયાત્રા શહેરના વિવિધ વિસ્તારમાં ફરે છે તે દરમિયાન અંકલેશ્વર શહેરના ચોટા નાકા પાસે પત્રકાર એકતા પરિષદ સંગઠન અંકલેશ્વર તાલુકા દ્વારા જગન્નાથજીની રથયાત્રા દરમિયાન આવતા ભક્તોને પ્રસાદીનું વિતરણ કરાયું હતું તેમાં પત્રકાર એકતા પરિષદ જિલ્લાના પ્રમુખ અતુલ મુદલાણી અંકલેશ્વર તાલુકા પ્રમુખ કેયુ રાણા વિનોદ પટેલ અશફાક બાગવાલા મહેશ મુલાણી નિઝામુદ્દીન શેખ સુનિલ પરમાર યોગેશ પટેલ અફઝલ પઠાણ મોદી અને અંકલેશ્વરના પત્રકારો જોડાયા અંકલેશ્વરના ભરૂચી નાકા સહિતના વિવિધ વિસ્તારોમાં ફરી પાંજરા પોળ થઈ મંદિરે પરત પહોંચશે રથયાત્રા અવસરને લઈ યજ્ઞ મહાપ્રસાદી ભજન મહાઆરતી સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે આ રથયાત્રા નિમિત્તે પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો